કચરો એકત્રિત કરતી ઓપન સ્પોટની ગાડીનો બાઇક સાથે અકસ્માત સર્જાયો છે. શહેરના કોઠી સલાટવાળા રોડ પર અકસ્માત સર્જાયો હતો, જેમાં બાઇક સાથે અકસ્માત થતા બાઇક સવાર બંને યુવકો ઈજાગ્રસ્ત થયા છે. ઈજાગ્રસ્તોને સારવાર અર્થે એસએસજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. પ્રાપ્ત માહિતી અનુસાર vadodara શહેરના કોઠી સલાટવાળા રોડ પર અકસ્માત સર્જાયો. કોર્પોરેશનની કચરો એકત્ર કરતી ઓપન સ્પોટની ગાડીએ અકસ્માત સર્જ્યો હતો. બાઇક સાથે અકસ્માત થતા બાઇક સવાર બંને યુવકો ઘાયલ થયા હતા. ભરત હળપતિ અને રતિલાલ બારૈયાને હાથ પગે ઈજાઓ પહોંચી હતી. ઘટનાના પગલે લોકોના ટોળા ઉમટ્યા હતા. અકસ્માતમાં ઘાયલ બંને યુવકોને 108 એમ્બ્યુલન્સ દ્વારા સારવાર અર્થે એસએસજી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. કારેલીબાગ પોલીસે સ્થળ પર પહોંચી વધુ તપાસ હાથ ધરી હતી. ઓપન સ્પોટ કચરો એકત્ર કરતી કોર્પોરેશનની ગાડીના ડ્રાઈવરની અટકાયત કરવામાં આવી છે.
હા વડીલ, આપ ક્યાં ધંધો કરો છો ને શું થયું હતું આજે?
હું મારું કામ કરી જ રહ્યો હતો રાબેતા મુજબ અને પાછળથી ધડામથી અવાજ આવ્યો. હું પલટીને જોયું તો આ એક્સિડન્ટ થયેલું હતું.
હા, શેનો એક્સિડન્ટ થયેલો? કોણ કોણ હતું?
વીએમસીની ગાડી છે અને બે બાઇક સવાર હતા, એ વીએમસીવાળાએ એમને અડફેટમાં લઈ લીધા.
શું થયું છે?
હવે એ તો મને બહુ એકચ્યુઅલી વધારે નથી ખબર. હું મારા કામમાં વ્યસ્ત હતો, અવાજ આવ્યો એટલે હું પલટ્યો ત્યારે આ થઈ ગયું હતું.
કઈ જગ્યાએ ઘટના?
અહીંયા જ.
રોડ કયો કહેવાય?
સલાટવાડા, કોઠી રોડ.
શું નામ આપનું?
ધર્મેશ.
હું મારી લાઈન પર આવતો હતો, આ મોટરસાઇકલ વાળો ગાડી એમ ટર્નિંગ મારીને ઓર અંદર ભરાઈ ગયો. હવે અચાનક આવે એની લાઈન પર હોય, અચાનક ભરાઈ ગયો એટલે મારે બ્રેક હું મારું તો કઈ રીતે મને પેલો તો ભરાઈ ગયો અંદર, એમ તે બી ગાડી તેને આ બાજુ એમ ભમાઈ દીધી.
તારી ગાડી કેટલી સ્પીડમાં હતી?
હું બીજા ગેરમાં ચલાવતો હતો સાહેબ. કેમ બીજા ગેરમાં ગાડી ચડે, ત્રીજા ગેરમાં ગાડી એકદમ ના ચડે, એટલે બીજા ગેરમાં ગાડી ચડાવું.
આ સુરતની ગાડી ચલાવતો તમે?
ખબર નહીં સાહેબ, કોન્ટ્રાક્ટમાં આલે હોય તો અમે તો મજૂરી ડ્રાઈવર કરીએ, કોઈ બી ગાડી આલે તમે લઈ જાય.